હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો બધાને શ્રી હનુમાન દાદાની હનુમાન જયંતિ માટે બધાને બહુ સારી શુભકામના. રામ ભગવાનના ભક્ત હનુમાનજી બધાનું સારું કરે એવી શુભેચ્છા. તો જો આપણે તો કેટલા દિવસથી વ્લોગ નહોતા બનાવતા, કેમ કે પહેલાં પરીક્ષા હતી અને હવે પછી થોડુંક કામ હતું અને પછી થોડાક બીમારે પડી ગયા, એટલે બધું ભેળું થઈ ગયું, એટલે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નહોતો મળતો. એટલે આપણે કેટલા દિવસથી વ્લોગ નહોતા બનાવ્યા. તો હવે આજથી જો આપણે બપોરના 2 વાગી ગયા છે, તો આપણે અત્યારે વ્લોગ ચાલુ કર્યો અને હવે જઈએ ઊંસા કોરડા. બધી બહેનો તૈયાર થાય છે ને આપણે જો તૈયાર થઈ ગયા છીએ અને તડકો તો છે પણ એક જેવો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે જઈએ હવે. હાલો, તો હવે જો તડકો થઈ ગયો છે ને અમે તો નીકળી ગયા છે મેળે જવા.
હાલો મેળે, મેળામાં મોજ કરીએ. તડકો થઈ ગયો એટલે થોડુંક આમ થોડુંક તડકો લાગશે પણ જાય છીએ.
હા, થોડુંક હરખમાં નરખમાં થોડીક વાર હરખ રહે પણ હાલશે. કેમ આશાબેન?
હવે મેળે નેવરા છે હવે.
અમારા આશાબેન એને ઉતાવળ બહુ થઈ ગઈ ને મેળા એકદમ હાલવાના હાલ.
ઉતાવળ તો થઈ જ જાય ને, પછી નો મજા આવે મેળે જવાની.
તો શોર્ટકટ રસ્તો લીધો, બાવળિયા વાળો રસ્તો છે આમ જુઓ.
આપણી જૂની વાડીનો કા પેલા?
હા, અહીંયા વાડી કા આપણે કટકી કટકી છે
પેલા હાલતા આપણે કે પેલા આપણે ખબર નાના હતા તે પપ્પા લઈને જતા આપણે.
હા, આથી કા આથી રસ્તો નહીં.
આ જ રસ્તો આપણે અહીંયા આવ્યા.
પેલાની યાદ તાજી થાય. હવે અમારે દરિયાનો કાંઠો આવી ગયો છે, હાવ એટલે હાવ નજીક.
અહીં તો કેટલો પીણો હતો તો.
હા, ધોવાઈ ગયો, હાવ.
કા વરસાદ કેટલો પીણો હતો.
હા, ઓલો થઈ ગયો. પેલા આપણે પપ્પા રાત કેટલો ગરમ લાગતો છે ખબર છે આ?
હા, આપણે હલે પપ્પા તેડી લેતા.
તિયારી તિયારી વટાતા જાવ ને આ રસ્તામાં જ થી.
કેવો
દરિયા કાંઠે આપણે તો આવી ગયા છીએ અને કેવો મસ્તીનો દરિયો છે ને બહુ મજા આવે. જો વાટા કરતો કરતો આવે છે. ખાસ કરીને મને તો છે ને દરિયા કાંઠે જ બહુ એટલે બહુ ગમે, કેમ કે દરિયાનો આમ એ પાણીનો અવાજ જ એટલો મસ્તીનો મીઠો મીઠો આવતો હોય અને ઠંડો ઠંડો પવન આવતો હોય, એટલે આપણને બહુ મજા આવી જાય. ને હજી આપણે મેળામાં તો અંદર જવાનું બાકી છે, પણ ખાલી આપણે અહીંયા દરિયાની તો મોજ લઈ લઈએ, કેમ કે પહેલાં દરિયો જ આવે. માતાજીનું મંદિર હવે બહુ મસ્તીનું દેખાય છે અહીંથી અને દરિયો ભરાવા આવી ગયો છે એટલે સરસ મજાનું દેખાય. હવે કેટલો અવાજ આવે મસ્તીનો, દરિયાના લોટ પણ કેવા સરસ આવે જો. અને આજ તો ગળદી છે એટલે ઉપર તો માતાજી દર્શન કરવા તો જવાય તો જઈશું, કેમ કે અમે તો અહીંયા સહી દર્શન કરવા તો આવતા જ હોય. મેળામાં આવ્યા અને પેલું જ કામ ખાવાનું કર્યું આપણે, કેમ કે ઠંડો તો મસ્ત પ્યાલી લઈ લીધી છે અને પેલું પેટ પૂજા કરવાની હોય પછી બધી વાત. તો આપણે મસ્ત પ્યાલી લઈ લીધી છે.
છીએ અને મસ્ત અહીંયા પવન આવે છે સારો અને દરિયામાં ભરાઈ ગયું છે પાણી, એટલે હવે આપણે આવી ગયા છે અહીંયા કિનારી ઉપર. એટલે અહીંયાથી બધો મેળો દેખાય અને ઠંડો ઠંડો પવન આવે એટલે મજા આવે. જો આવી ગયા છીએ, હવે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. પવન ચાલુ છે અને ઉપર ફોટા પાડવાની તો મનાઈ હોય એટલે કાંઈ ફોટો તો શૂટ નહીં કરવા દે. માતાજીના દર્શન કરીને હવે જઈએ છીએ નીચે. હાલો, હવે જાતા હતા ને ત્યારે તો બહુ નહોતી મજા આવતી, પણ ઉતરવાની તો બહુ મજા આવે છે. કેમ કે આમ ઢાળ હોય ને એટલે બહુ થોડુંક હાલવું ન પડે અને ફટાફટ લઈ જતું હોય. તો તમે ઘરે આવી પહોંચી જઈ અને દરિયામાં થોડીક મોજ કરીએ. મસ્તીનો ઠંડો પવન થઈ ગયો અને દરિયાનું પાણી અંદર જાય છે, કેમ કે દરિયો પહેલાં તો ભરાયેલો હતો ને હવે ખાલી થાય છે. એટલે હવે આપણે દરિયામાં જવાનું છે. પાણીમાં બીક તો લાગે છે, પણ થોડીક સાહસ કરશું અને જાય છે. મને ડર લાગે છે પણ તો હું જાઉં, સાહસ કરું દરિયામાં જવાની. થોડા થોડા પાણીમાં તો મજા આવે, પણ બહુ પાણી હોય તો બીક લાગે. પણ આપણે તો એકવાર ટ્રાય કરવી છે. હવે ઓલો આવે ને એમાં. અત્યારે સાંજનો મેળો આવો કંઈક છે, મસ્તીનો ઠંડો ઠંડો, તમે જોઈ શકો છો. સુરજ દાદા હાથમાં જાય છે અને બધા અમારે જેમ ટાટા કાટા હતા એ હવે આટા મારે છે, બધા મોજ કરે છે. તો તમે જોઈ લો કેવો મસ્તીનો છે. આપણે મસ્ત મેળામાં મોજ કરી લીધી અને દરિયામાં પણ બહુ મજા. અને આજ તો મેળો હતો એટલે મેળા બાને બાને દરિયામાં અવાઈ ગયું છે. ને હવે જવું છે સરખામાં બેઠવા જવું છે. ચક્કર નહીં આવે તો આપણે બેઠશું ને, કે બહુ નક્કી છે નહીં આપણે કાંઈ, કેમ કે ચક્કર આવશે થોડુંક, અમને તબિયત ખરાબ હતી એટલે. તો હાલો હવે જઈ બાજુ.
અમે કાંઈ બેઠા નથી સરખામાં અને હવે ઘરે જઈએ છીએ હાલીને પગપાળા. થાકા થાકા ઘરે પોગી જાય. તો હાલો, આપણે જો મેળામાંથી આવી ગયા છીએ ઘરે હવે. સારા મેળાની તો મજા આવી ગઈ, થાકી ગયા છીએ. અને હવે નાહી લઈ, પછી કંઈક ખાવાનું મસ્તીનું સારું સારું ખાય ને પછી એકદમ સૂઈ જવું છે એટલે આરામ થઈ જાય. હાલો, તો આપણે જો ઘરે આવી અને ફ્રેશ થઈ ગયા છીએ મસ્તીના. અને હવે આજ તો વહેલું વહેલું જમી લેવું છે, કેમ કે થાકી ગયા એટલે હુઈ જ જવું છે જમી. તો જમવામાં કંઈક આવું છે. તો આમાં જો આપણે સરગવાનું શાક છે મસ્તીનું, અહીંયા સરગવાનું શાક છે, આપણા બાજરાના રોટલા છે, આમાં છે સાસ અને આમાં છે આપણે બધું બનાવેલું હોય એ ઢેબરાને એવું બધું છે એમાં. તો હાલો આપણે જમવા બધાય. તો જો વાગી ગયા છે 8:30 અને આપણને ભૂખ લાગી છે, કેમ કે આજ વહેલું જમું હું થોડુંક, એટલે ભૂખ લાગી. અને હજી એડિટિંગનું કામ બધું બાકી છે અને વ્લોગ એ આપણો થોડોક બાકી છે, હજી પૂરો નથી કર્યો. તો આપણને ભૂખ લાગી છે એટલે આપણે પહેલાં તો ભેળ બનાવી નાખીએ અને ભેળ ખાઈને પછી આપણે કામ કરીએ. જો આપણે પહેલાં મેં બધું મિક્સ કરી નાખ્યું છે. આમાં ટામેટાં, ડુંગળી, પછી લસણની કળી, મરચું અને સેવડો બનાવેલો જ હતો એટલે મેં સેવડો નાખી દીધું છે અને કોથમરી નાખી દીધી છે. તો હવે આપણી ચટણી તો મસ્તીની તૈયાર થઈ ગઈ, આપણે નાખી દઈએ આમાં. મસ્તની લસકા ભેળ થઈ ગઈ છે તૈયાર. તો હાલો હવે આપણે ખાઈ લઈએ, કેમ કે ગરમ ગરમ છે એટલે થોડુંક ડીશમાં લઈ લઈને એટલે ઠરી જાય. તો ભેળ તો આપણી દેખવામાં તો જોવામાં તો બહુ મસ્તની લાગે છે, પણ આપણે ટેસ્ટ નથી કર્યો, કેમ કે જોઈ પછી શાકી પછી ખબર પડે ને. તો હાલો ટેસ્ટ કરી લઈએ આપણે કેવી બની છે એમ. સુપર બની છે. મારા ને મારા વખાણ ન કરવાના હોય, પણ મસ્તીની બની છે. તો હાલો બધા ભેળ ખાવા. તો આપણે આજ તો ઉંચાકોટડા ગયા એટલે થોડીક રીલે શૂટ કરી છે અને આપણે ઇન્સ્ટામાં મૂકી છે. અને ઇન્સ્ટામાં મારા આઈડી છે ભાનુ સાખટ, તો તમે મુલાકાત લેજો, કેમ કે ક્યારેક ક્યારેક આપણે ઇન્સ્ટામાં રીલ મૂકી છે, તો જરૂરથી મુલાકાત લેજો બધાય. અને હવે વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મારો વ્લોગ તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર કહેજો અને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.